તો ગાઈઝ, અમે તો અહીંયા આવ્યા છીએ ફરતા ફરતા બાજુ. તાર ફોટો પાડું? તો ગાઈઝ, અમે તો આવી ગયા છીએ બોટ બોટિંગ કરવા માટે. કિંજલે આગળ આવી જઈએ. કિંજલ આગળ ઉભા રહો, આપણે સીધી પકડાવટ થાય છે. મોન કિંજલ તો બેસી ગયા છે બોટમાં. આખું ઇવેન્ટમાં ભાડે આપ્યું આ બધું. તો જો છો બેઠો છે. તો કઈ જમવાનો ઓર્ડર આપી દીધો છે ને આ થાચ્યો છે તે હવે રોપવેમાં આગળ તો આવી ગયા અમે. આ ત્રણ કેબિન હેડી છે. કિંજલ, તું રોપવે બેલી કદી? કદી નહીં ભાઈ, રોપવેમાં પહેલી વખત બે. તો ગાઈસ, મોહન કિંજલ બે જણા તો આવી ગયા છે પાછા રૂફટોપ રેસ્ટોરન્ટમાં. અહીંયા તો લાઈવ ગઈ રહ્યા છે ભાઈઓ બે જણા. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સવાર પડી ગઈ, વાગ્યા છે સાડા સાત ના આઠ વાગ્યા છે ગાઈઝ, અને મસ્ત મોર્નિંગ દેખાઈ રહી છે સામે. જોઈ શકો છો આપ, સૂરજ ઉગી ગયો ને સામે ગણગોર ઘાટ ઉપર પબ્લિક ચહેલ પહેલ ચાલુ થઈ ગયું. એ બધી પબ્લિક પર આ ગાઈઝ ગણગોર ઘાટ. તો ગાઈઝ, મોર્નિંગ થઈ ગઈ છે. કિંજલ તો જઈશ નાહવા માટે, નહીં ધોઈને આવો એ તો પછી એને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગાઈઝ, હું તો તૈયાર થઈ ગયો અને કિંજલે તૈયાર થઈ ગઈ. તો ગાઈઝ, કિંજલે તો નવા કપડાં લીધા હતા કાલે, એ આજે પાછા ટ્રાય કર્યા છે, જોઈએ જેવા લાગે છે. કિંજલે હેર્યા કપડાં લીધા હતા કાલે, આના શું કહેવાય, રાજસ્થાની, જો જો ઉદયપુરના કપડાં રાજસ્થાન.
તે લાગુ તે લાગુ.
હમ તો ગાઈઝ, બંને જણા તૈયાર થઈ ગયા છે.
તો ગાઈસ, હું બી તૈયાર થઈ જઈ અને જીગર બી તૈયાર થઈ ગયા. તો જીગરે અલગ કપડાં પહેર્યા હી. તો જીગરે જોવા તાના આ તો અલગ અલગ બંનેને કપડાં પહેર્યા નહીં.
બેગી જીન્સ પહેરી છે, બેગી જીન્સ અને ટી Shirt, baggy jeans.
કઈ જીન્સ કહેવાય? Palazzo jeans.
તો ગાઈઝ, અમે તો તૈયાર થઈ ગયા, કિંજલે તૈયાર થઈ ગઈ, નવા નીકળીએ છીએ રૂમની બહાર. જઈએ આગળ મંદિર આગળનો બધો. ચાલો કિંજલ, જલ્દી કરો ને, ઓય જલ્દી કર.
ચલો
તો ચલો ગાઈઝ, નીકળીએ અમે નીચે જવા માટે. હવે કિંજલ બંને જણા. અરે મારો રૂમ બાજુમાં જ છે. તો ગાઈઝ, અમે તો નીકળી ગયા હોટલની બહાર. કિંજલે આવી જઈ. આવવાનું છે તાર રહેવાનું છે?
આવવાનું આવવાનું છે.
હા તા હા, ચા બા પીએ, ચા પીવી છે ને?
ચલો અહીંયા એકલી ચા પીવાની અને પેલું ચાય હોય રૂમમાં.
ઘઘરો જોજી, ફરીથી ઘઘરો જોજી.
હા,
એ તો તે જાતે બનાવી હતી, તને આવડતી નથી એવી જેવી ને તેવી.
તે તો ફરી ગમત મને ના ફાવી.
આ તો કિંજલ બી ઓફ વ્હાઈટ પહેર્યું છે ને, બ્લુ મેં બી ઓફ વ્હાઈટ પહેર્યું છે અને બ્લુ બ્લુ પેન્ટ. તે માર્કેટ ચાલુ થાય મોટે ભાગે થોડું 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 થોડું. કાલે તો રાત હતી એટલે બરોબર દેખાયું ના, નહીં કિંજલ?
હા,
આજ મસ્ત દિવસે દેખાશે. તો ગાઈઝ, આ બ્રિજ ક્રોસ કરીને અમારે જવાનું છે ઓલ્ડ સિટીમાં. આ બી ઓલ્ડ સિટી જ કહેવાય, પણ અહીંયા બધી હોટેલ્સ વધારે છે. માતાજીની આ હનુમાન હનુમાન દાદાની આરતી ચાલુ થઈ. લેક પેલેસ જવાનું છે, જગમંદિર જવાનું છે. મારા મારા તૈયાર થઈ ગયો આજે તો. જોજો, ધ્યાન રાખજો, પડતો ના ભૂઈ.
મસ્ત લાગે.
મસ્ત મસ્ત. ચલો ગાઈસ, આગળ જઈએ હવે. કિંજલ, રહી ના જતી તું, ફોન કરજે, રહી જાય તું.
ના રો. હાલ
શું ખાવું છે?
ખાઈએ.
કોક છે એવું વળી.
હલકો નાસ્તો, હલકો નાસ્તો કરીએ.
હા, હલકો નાસ્તો. કેવડો મોટો ઢેલો છે કિંજલમાં તો ઘા કરતા કરતા કપાઈ ગઈ.
હા, ઓફિસ થઈ જવા.
હે, નાસ્તો કરો હો, નાસ્તો વધી રહેશે. મંદિર રસ્તો જાય છે, પણ પહેલા થોડો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી હતી કિંજલના મને બંને. ખુલ્યું કે નહીં ખુલ્યું છે? તો ગાઈસ, કિંજલ અમે બંને જણા તો આવી ગયા પરોઠા ખાવા. પરોઠો ખાવો કિંજલના તે મંગાવ્યો છે, આવે એટલે. હા, મસ્ત શોપ હો નહીં ભાઈ?
હા,
હા, પાછા જગદીશ ટેમ્પલ મંદિરે દર્શન કરવા જઈએ ભગવાનના. આ કપ આ કપડાના અંગત મસ્ત મેચ થાય નહીં આવી બુટ્ટી.
જે બુટ્ટી પર તે મેચિંગમાં લીધી હે કે પછી?
હમ નવી નવી લીધી ને એ નહીં કાલ બુટ્ટી નવી લીધી. બાલ બાલ આગળ રાખો તો બુટ્ટી ના દેખાય, પાછળ રાખો તો બાલ ના દેખાય.
હો,
કરવાનું હું એક આગળ રાખવાનું, એક પાછળ રાખવાનું, એમ કરવાનું. બે બે આગળ નહીં રાખવાનું.
પાછળ રાખો પણ આગળ આવી જાય. આજે આગળ આવી જાય.
હમ હમ આલુ પરોઠા આવી ગયા અને ચા બી આવી જઈ. તો ચલો ચાલુ કરીએ. કિંજલ, ઠરવા દેજો બકા, નકર તાપ લાગશે, ગરમ લાગશે, તાપ નહીં. તો ચલો ગાઈસ, આલુ પરોઠા ખાઈ લઈએ. પહેલા ચા થોડી થોડી પીએ એટલે ઠંડી થાય. આલુ પરોઠા. તો ગાઈસ, અમે તો નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છીએ જગદીશ ટેમ્પલ દર્શન કરવા માટે. જઈએ આઈ જગદીશ ટેમ્પલ, શ્રી કૃષ્ણ. દ્વારકા જેવું, દ્વારકા જેવું મંદિર નહીં ભાઈ? તો ગાઈસ, જગદીશ ટેમ્પલ પહોંચી ગયા છીએ અમે. કિંજલના બંને દર્શન કરી આવીએ અંદર જઈને.
તો ગાઈસ, અમે તો મંદિરે દર્શન કરીને આવી ગયા અને હવે જઈએ છીએ બીજા મંદિરે દર્શન કરવા. જીગર આગે આગે હેડી રહી.
ઝીરો પોઈન્ટ વન ઝીરો પોઈન્ટ વનમાં જતા રહેજો.
આજ તો નવા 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 કપડાં પહેરે છે, તે જે મસ્ત લાગે છે. મેં બી આજ તો નયા નયા કપડાં પહેરે છે, નવો નવો. એમ ઘર બધા મસ્ત. આમ આ હોટલો ના કના.
હોટલ છે બધી હોટલ.
ચલો તાના હવે જઈએ. તો ગાઈસ, અમારે તો બોટિંગ કરવાની હતી, કેન્સલ રાખી. હવે આગળ જઈએ તાનો.
આગળ કેન્સલ નહીં રાખ્યું, આગળ જઈને કરીએ આપણે.
આગળ જઈને કરવાની છે, એનો મતલબ કે આગળ જઈને કરવાની છે બસ.
ત્યાં આગળ જઈએ ને તો અડધો કલાક બોટિંગ કરવા મળશે.
હમ તો કના તો એ કના જાય આપણે. તો ગાઈસ, અમે તો અંદર આવ્યા, જીગર તો ફોનમાં વાતો કરી અને હવે જઈશું ટિકિટ લેવા. ચલો તાન જઈએ. જીગર તો આગળ આગળ હેડી રહ્યા, માંગાતે કરવા નહીં રહેતા, માંગાતે કરવા નહીં રહેતા, આગળ આગળ એવા દોડો હો ને.
તો ગાઈઝ, મોહન કિંજલ બંને જણા આવી ગયા છે સિટી પેલેસ મ્યુઝિયમમાં. હવે જઈએ આગળ, જોઈએ કેવું છે. મોટો પેલેસ છે રહ્યો, ઘણો ફરવાનું છે. કલાક દોઢ કલાક કાઢી નાખશે આપણો.
હવ
કલાક દોઢ કલાક તો કાઢી નાખીએ. એન્ટર અહીંથી થવાનું છે, રસ્તો છે એન્ટર થવાનો. તો ગાઈઝ, અમે તો અંદર આવી ગયા અને હાલ શું આ મેરેજની સિઝન ચાલે ને એટલે બધું આ ભાડે ચાલતું હોય મેરેજમાં, લગ્નમાં. કિંજલ, આ લગ્નમાં બધું ભાડે ચાલતું હોય આ બધું. આ મેરેજની સિઝન ચાલે ને એટલે. તો આ તૈયાર કર્યું જોજે નીચે
હા, રૂક જાઓ, ગાય મત કરો.
ઇવેન્ટ છે ઇવેન્ટ. હોય ના લક્ષરાજસિંહ મેવાર. આ હોળીમાં હાથોકલો આવું અત્યારે બી આવું હોય.
હા, અત્યારે હોય ને આવા.
હમ આ જૂના ફોટા. હા, અત્યારે આ બે જણા લક્ષરાજસિંહ તો હલ આખું એમનું ફેમિલી છે. કવચ જો તો જોતા હતા ચોપડી, એ બધું રિયલિસ્ટિક અહીંયા બધું. આ બધું દેખ, ઓરિજિનલમાં આવી રહ્યો. હા હા, ઘોડાને આ બધું આવું ઘોડાને પહેરાવતા, એટલા માટે ઘોડો બનાવ્યો કે આવું પહેરાવતા એમ. કિંજલ, તને પહેરાવ્યો તો તો ભોય પડે લઈને બધું બધું લઈને ભોય નોખા. હમ વાહ વાહ વાહ, આ બધા ચાકુ, છરા અને બંદૂકો તો કેવી ગોઠવી નહીં કોઈ બધી, કેટલી મોટી મોટી બંદૂકો.
બધા પહેલાનું
જો આ બંદૂકો, આ બંદૂકો. હમ
પેલો અમે બંધ
જોડે ફોટા પડાવો.
ભારી હશે
હા, પિસ્તોલો. આ જેડી મોટી જો વચ્ચે પાઈ પડી રહી. રાય આગન, મહારાણા ઉદયસિંહે રાય આગનનું નિર્માણ કર્યું હતું અહીં પંદરસો સાડત્રીસ પંદરસો બોતેરના ટાઈમમાં. માથું જોવાનું હો, પાગરના માથામાં ધીપ દઈ. તો ભાઈ તમે તો અહીંયા આવ્યા છે ફરતા ફરતા બાજુ તાર ફોટો પાડું, ઊભી રે. તો ગાઈસ, કિંજલ તો આઈને બેસી ગયો હોય, થાકેલો પાકેલો.
ઉનાળા મજા આવે.
હા, ઉનાળામાં ઠંડુ ના હોય ભાઈ આટલું બધું. તો ગાઈસ, અમે તો બધી જગ્યા ફરી રહ્યા, આ બધું જોવાનું હતું. અને કિંજલ તો થાકીને બેસી ગયો હોય. થોડી વાર બેસીએ બે જણા અને પછી નીકળીએ આગળ ફરવા જવા, જોવા જવા, ફરવા જવાનું
આ લપસી પડે ને.
લપસી પડાય. ચલો તો ગાઈસ, ચલો જઈએ હવે નેક્સ્ટ એટલું નેક્સ્ટ.
મજા આવે.
હમ તો બે ઇધર ચલો, નાનો રસ્તો. હમ ચલો, નાનો રસ્તો નહીં ભાઈ. અલે એ આપાતકાલીન નિકાસ, ઇમરજન્સી એક્ઝિટ. આટલા આયા નતા આપણે. તો ગાઈસ, આ સોનાનું છે, આ સૂર્યચક્ર, સોનાનું આ સૂર્યચક્ર.
કોના
હમ મોર પિંચની કારીગરી આ.
અમારે આવી કંડી હતી.
હા, એ વખતેનો વાસણ છે બધો. વજ્રવિલાસ.
એ પેલા લાયેલું કરશે આપણે.
અને સુવાનું શું હોય રહ્યું?
છે મસ્ત નહીં બધું. અને આપણે આવું હોય તો આપણને તો ગમે એના.
હમ એન્ટિક. હા, હવે કઈ આવવાનું રવાતું છે એમ થાય. એન્ટિક વસ્તુ ને પેલો રૂમ જ, એ રૂમ જતો છે અંદર જો બીજા. સગડી ચાલુ ને તો ગોળો ચાલુ એવું લાગે કે સગડી ચાલુ, ગોળો ચાલુ, ગોળો. કિંજલ આમને જોઈને બીવાણી કેવું ભૂ આવે દુઃખ એ વખતે ના. આ કોણ? તો ગાઈસ, જો કેટલો બધો સામાન છે આમનો, એ કેટલી સિસ્ટમ આ બધું આખું ઇવેન્ટમાં ભાડે આપ્યું આ બધું. તો ગાઈસ, તમે તો આટલો બધી આયા પણ મસ્ત દેખાવાનું નહીં છે બધી.
તો ગાઈઝ, અમે તો નીચે આવી ગયા. હાથી ચેવડો મોટો કીધું છે. તો ગાઈઝ, સબસ્ક્રાઈબર મળી ગયા અહીંયા. ક્યાંથી આવ્યા તમે?
અમે અમદાવાદથી આવ્યા.
અમદાવાદથી આવ્યા? અચ્છા, બરાબર બરાબર.
બાયડના છીએ, અમદાવાદ હોસ્પિટલમાં જોબ કરીએ, નર્સ.
આજે જ આવ્યા?
હા, thank you, by.
બરાબર, સારું. હા, ચાલો, બાય. છે મહેલની સાઈડમાં અહીંયા કોઈક રે.
એ ચલો, પૈસા વાળો.
જેટલા જેટલા રૂપિયા છે તો આવડા મોટા મહેલમાં રહેતું છે એ મોણો.
આપણે તો તાકાત જ નહીં કરતા.
પ્રાઇવેટ જગ્યા છે નહીં પોતાની.
આપણે તો પચાસ પચાસ હજાર કાઢવાની તાકાત નહીં.
હા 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 હવે તો જો છેલ્લે ભીડ.
ಇಲ್ಲೇ ಹೋಗ್ಬೇಕಂತ ಬನ್ನಿ.
આવી જવા જઈએ છીએ અમે નીચે બોટિંગ કરવા માટે. આ આ જગ્યા છે ને પ્રાઇવેટ જગ્યા, પાછળથી આવી દેખાય. કોઈ કોઈ માણસ, મોટો માણસ રહેતો છે કોઈક રાજાનો વળી. શું કેવું?
રાજાનો.
સોપો બોકડો નહીં, સોપો એ દેખવા માટે નથી.
રોણી એકલી જાય, રોણી એકલી જાય.
હે, રોણી એકલી જાય ગાડી, રાજાને આવી ગયો.
હવે રાજા નહીં છે.
તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ લાઈનમાં જવા માટે આઈસલેન્ડ જગમંદિર. આ પેલું રહ્યું ને એ તો જવાનું. આ બધા ફોરેનરો આગળ ઊભા અને અમારે ફોરેનરો લાઈનમાં ઊભા થઈ જઈએ. નંબર આવે એટલે હેડી હવે.
બોલાવરાજો, બોલાવરાજો. જય માતાજી.
મારા જોડે શું બોલાવડાવવાનું? આપણા આપણું બોલશે.
હમ બોલું, આપણે કહીએ ને એવું બોલું.
શું બોલાવે?
હા, જય માતાજી.
તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ બોટ બોટિંગ કરવા માટે. કિંજલે આગળ આવી જઈએ. કિંજલ આગળ ઊભા રહો, આપણે સીધી પકડાવટ થશે. હા, તો ગાઈસ, કિંજલને તો બોટ કરાવી દઈએ. તો ગાઈસ, હું કિંજલ તો બેસી ગયા છે બોટમાં. કિંજલે આવી જજો.
પટ્ટું નહીં.
તો ગાઈસ, કિંજલ ફોરેનરો જોડે બેઠી ને ફોરેનર જેવી જ લાગે. એક જ બધવાનું, મેં એક જ બધ્યું. નહીં પડી જાય તું કોઈ આટલા બધા વચ્ચે.
તો ગાઈસ, અમે તો નીકળી ગયા છીએ ને નહીં, પહેલી વાર બેઠા જિંદગીમાં, પહેલી વાર. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ વર્ષે.
તે વર્ષે પહેલી વખત કિંજલ બેઠી બોટ.
હા, મજા આવે.
અરે આ આપણો ઓમ બેહવાનું હોય આ બધું.
નીકળી ગયા છીએ, હજુ તો પહોંચ્યા વચ્ચે.
તો ગાઈસ, જગ મંદિરના જોડે ધીમે ધીમે આવી રહ્યા છીએ. કિંજલ, ધીમે ધીમે જોડે પહોંચી જઈએ આપણા. ઉતરવાનું જ છે હોય.
તો કાંઈ અમે બોટમાંથી તો ઉતરી ગયા કિંજલને બંને જણા અને હવે અંદર જઈએ છીએ. જો આટલા આટલા બધા મજૂર છે ને, એટલે હોય ફંક્શન તો હશે જ ભાઈ. આખું ઉદય આખું ઉદયપુર બુક કરાવ્યું કિંજલ? હે, જો આખું આખું ઉદયપુર બુક કરાવ્યું અમને. તમે તો જગ મંદિર પહોંચી જાય છીએ, અહીંયા ફરી રહ્યા છીએ. આ રેસ્ટોરન્ટ જ છે એક જાતનું અહીંયા, આ બધું રેસ્ટોરન્ટ જ છે. કિંજલ, અહીંયા ફોટા પાડીએ આપણે. હમ તો ગાઈઝ, આ રેસ્ટોરન્ટ છે કે કિનારા ઉપર નજીક પાણી.
હા,
કિંજલ બેસી ગયો. ઠીક ત્યાંથી આવ્યા અમે ત્યાંથી. તો ગાઈઝ, અહીંથી અમે નીકળીએ છીએ જગમંદિરથી. પાછળ ગાર્ડન છે, ત્યાં જઈએ અને મ્યુઝિયમ બી છે. ચલો, આટલા ઉતરતા ને આપણે નહીં કીધું પ્રોહિબિટેડ ડ્રોન. તો ગાઈઝ, અહીંયા બી ફંક્શન રાખ્યો છે. જો આવા હમ છત્રી જેવી મસ્ત મૂકીને આવા એક તો સિટી પેલેસમાં અને એક પેલો હોમો પેલો દેખાતો હતો આપણને, ખબર? પેલો પેલો દેખાય ને ચમકે નહીં, ત્રણ જગ્યાએ ઇવેન્ટ આખો, આ એક જ ઇવેન્ટ.
તો ગાઈસ, હવે તમે પાછા જઈએ છીએ પેલી તૈયારી.
પેલી બાજુ જઈએ આપણા સિટી પેલેસ બાજુ.
હમ
હમ આ જગત મંદિર.
આ તો ફરી લીધું બધું.
હમ
જે ઘરે જે ઊભા રહે. તો ગાઈસ, અહીંયા તો બોટ આવી જાય ને. હવે અમે
દોઢ રોજ ફોન હોય તો
અમે જઈએ હતા ને.
પાણી મંગાવ્યું
હા, નહીં
તો કોઈ ભરો, ક્લિક કરો.
ગાઈસ, અમે તો હવે નીકળી ગયા. મોરો બોરો પહેરી દીધો. શું કહેવાય? આનું કહેવાય?
લાઈફ જેકેટ
મોરો પહેરી દીધો.
આ એના શૂટિંગ લઈ લે.
તો ગાઈસ, અમે તો નીકળી ગયા છીએ હવે મોરો બોરો પહેરી નહીં. અમે તો કિનાર ઉપર આવી ગયા નહીં.
આવો
આ આખું છે બોલો
કોઈ હતું નહીં, જોઈ લેજો,
કઈ હતું જ નહીં આ લીધા.
લઈ લે.
તો ચલા તાન જઈએ. આખું છે બોલો ને. બહાર તો નીકળી ગયા નહીં.
આઈસલેન્ડ થી પાછા આયા આપણે. આઈસલેન્ડ જગ મંદિર આઈસલેન્ડ ગયા હતા, હવે પાછા આયા.
અને આવું
ખબર
તો ગાઈસ, અમે તો આ બધું ફરીને આવી ગયા. તો જોવા તને તમને બતાવીએ અમે કેટલું ફરાઈએ. તોથી બેઠા હતા, આખું આમ ફરીને આમ ફરીને આખું આમ ફરીને આમ ફરી છેક ત્યાં ગયા હતા સામે અહીંયા ગયા હતા.
તો ગાઈઝ, અમે તો જમવા આવી ગયા, ભૂખ લાગી હતી તે વાગ્યા છે અઢી અને કેટલા ટોપ ઉપર આવે છે જો ગાઈઝ. આ રેસ્ટોરન્ટ છે રૂફટોપ. અમે પેલી બાજુ ફરીને આવ્યા અને આ સામે પાછળ છે એ પેલું જગત મંદિર ગયા હતા ને એવી જગ્યા પાછળ વાળી. હા, કિંજલ તો જો છો બેઠો છે. તો કઈ જમવાનો ઓર્ડર આપી દીધો છે ને આ થાચ્યો છે તે હવે. હા, તો જમીન હવે ઉપર હજી એક ઉપર હ રૂફટોપ હું જો.
એવું થાય કે ભાઈ એ તો તડકો હોય કે તડકો હશે કે
હમ તડકો જ હોય ને આપણે રૂમ જોડે જ છે હવેથી પછી રૂમ જતું રહેવું સારું. તો ગાઈઝ, અમારે તો જમવાનું આવી ગયું, બનાવી બતાવી. તો ગાઈઝ, મંગાવ્યું છે પુલાવ, છાશ, રોટી અને આ આ પનીર ટિક્કા. પનીર ટિક્કા આ મંગાવ્યું છે જમવાનું, કારણ કે બે દિવસથી નાસ્તો જ કરીએ નહીં કે શું કેવું, બે દિવસથી ને ઘાસપૂસ ખાઈ રહ્યા, આજે પ્રોપર ખાઈ લઈએ મજબૂત.
હો
તો ગાઈઝ, અમે તો જમવાનું જમી લીધું અને હવે જઈએ છીએ નીચે. કિંજલ આવો છો પાછો પાછો. તો ગાઈઝ, જમી મમ્મી તો આવી ગયા છીએ પાછા રૂમ ઉપર. થાક લાગ્યો છે કિંજલ, હવાની હેડર હેડર કરી દઈએ હતી એ થાકી જઈ, આગળ જાય છે સટાકા બંધ. તો ચલો ગાઈઝ, થોડી વાર ફ્રેશ થઈને ઉપર રેસ્ટોરન્ટમાં બેસીએ રૂફટોપ ઉપર અને પછી પાછા નીકળીએ બીજી જગ્યાએ જવા માટે. કિંજલે તો કપડાં ચેન્જ કરી દીધા અને મેં પણ ચેન્જ કરી દીધા, ટી શર્ટ ચેન્જ કરી દીધી મેં અને જેકેટ બેકેટ પહેરીને નીકળે છીએ. હવે જઈએ છીએ ફરવા માટે પાછા બહાર જવું.
જવાનું જ છે ને.
હમ સનસેટ તો થઈ ગયો, આપણે સનસેટ જોવા જવાના હતા, સનસેટ તો થઈ ગયો લાગે.
એ તો આ બિલ્ડિંગ હોય ને એના હોય.
ચલો ગાઈસ, નીકળીએ, જવું છે કરણી માતા મંદિર સનસેટ જોવા માટે. પેલું એ એ જવાની એ દીવાની પિક્ચરમાં જોયું તો સનસેટ જોવા જાય ને, એ સનસેટ જોવા જઈએ અમે. તો ગાઈસ, હું કિંજલ બે જણા નીકળે છીએ હવે રિક્ષામાં બેસીને જવા માટે કરણી માતા મંદિર. કિંજલ બજારમાં જોઈ રહી છે બધું, મને લાગે હજી કોઈક લેવાની ઈચ્છા લાગે હે.
ના, કશું નહીં જાય.
તો ગાઈસ, અમે તો આવી ગયા, ઉપર જવાનું છે અને ટિકિટ લઈ લીધી છે. સનસેટનો વ્યૂ જોવાનો તો પણ સનસેટ લાગતો નહીં આવે નહીં, કોઈ અંધારું થઈ ગયું. ત્યો ઉપર જ સનસેટ નહીં દેખાતો, ઉપર જ તડકો નહીં દેખાતો, નીચે છે તડકો છે.
સનસેટ થઈ ગયો.
ગાઈસ, રોપવેમાં આગળ તો આવી ગયા અમે. હા, ત્રણ કેબિન હેડી છે અને હવામાં નંબર આવો ફોર નાઇન્ટીન ફોર એટી થ્રી. ચાલો કિંજલ, તું રોપવે બેલી કદી? કદી નહીં ભાઈ, રોપવેમાં પહેલી વખત બે
તમારે હારે આવું પણ બધી વખત જેટલા ફેરા આવે એટલી વાર પેલી વાર.
એવું.
હા, એ ટાયર હોય ચમે.
તો ગાઈસ, અમારે તો હો ખસાના ને એટલે આગળ ને. તો ગાઈસ, અમારે તો રોપવે આવી જઈ. કિંજલ, હડો ફટાફટ તૈયાર થઈ જોડો બેવા. ચલો તો ચલો ગાઈસ, જઈએ અમે રોપવે में. તો ગાઈસ, ચલો રોપવે તો રેડી. પહેલી વખત બેઠી ને તો બીક લાગે. હા, એની.
અરવિંદ પત્તો છે ને બધો.
તો ગાઈસ, અમે રોપવે માંથી તો ઉતરી ગયા કિંજલના બંને જણા. હવે જઈએ મંદિરે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, આખા ઉદયપુરનો સીન અહીંથી દેખાય છે. આખા ઉદયપુરનો વ્યૂ દેખાય નહીં કઈથી. તો કઈ સનસેટ તો જોવા મળે નહીં અમને, પણ આ ઉદયપુર સિટીનો નજારો જોવા મળે એવું મસ્ત દેખાય ઉપરથી. અહીંથી પેલેસનો વ્યૂ દેખાય. આપણે સવારે ગયા હતા ને, આ રહ્યું. આ સવારે જઈને ને એરી એરી જગ્યા. હા, અને આ બાજુ સિટી પેલેસ આવી રહ્યો. સિટી પેલેસ એ આવી રહ્યો.
મસ્ત મસ્ત.
હમ તો કઈ અમે તો ફાઇનલી મંદિરે પહોંચી ગયા અને મંદિરમાં દસ ટકા જ પબ્લિક આવતી છે. બાકી બધી ઉપર સનસેટ ને બનસેટ ને બધું જોવા જવા નહીં કઈ કિંજલ.
હમ
અમે તો બેસી ગયા રોપમાં, કિંજલે બેસી ગઈ, હું એ બેસી ગયો. હવે જઈએ છીએ નીચે. અમારા તો સાથે બધા ફોરેનર તમે જોઈ શકો છો આજુબાજુ અહીંયા અહીંયા અને આ બી સામે કિંજલે બેઠી ફોરેનર જોડે. જવું તો અમારો નંગત ફરવા અમેરિકા ફેરવા લઈ જાય. હા, મસ્ત દેખાય નહીં.
Les enfants, ça fait plaisir.
બસ ત્યાં છેલ્લે છેક જઈને આવ્યા અમે ઉપર અને હવે નીચે ઊભા છીએ. રિક્ષાની વાટ જોઈએ, રિક્ષા આવે એટલે રિક્ષામાં બેસી પછી નીકળીએ ઘરે. તો ગાઈસ, અમે તો પાછા આવી ગયા જગદીશ ટેમ્પલ જોડે. મજા આવે નહીં સિટીમાં ફરવાની? આમ કેવું લાગે કોઈને
હા, હોય નથી એવું લાગે.
એવું લાગે કે વાયના જ છે, બે દાડાથી વાયનો જ ફરી રહીએ. ગાઈસ, અમે તો પાછા અહીંયા આવી ગયા ગંગોર ઘાટ. કિંજલના બંને મજા આવે નહીં કિંજલ ભાઈ પણ? તો ગાઈસ, આ બધું જોવાનું મજા આવે પબ્લિકના, એટલું નયન રમ્ય ને રાતનો નજારો. આ લાઈન સર જો, આ બધી પબ્લિક બેઠી, આ બાજુ બધી પબ્લિક બેઠી. તો ગાઈસ, મોહન કિંજલ બે જણા તો આવી ગયા છે પાછા રૂફટોપ રેસ્ટોરન્ટમાં. અહીંયા તો લાઈવ ગઈ રહ્યા છે ભાઈઓ બે જણા. જો તમે સાંભળો છો એ.
બધા જમી જાય છે અને મજા લે છે. હા, કિંજલ એ જોઈ રહી છે. તને ગાતા આવડે તો તને કેવું?
નહીં, હું ગયા તા બધા ઊભા થઈને નાઈ જઈ.
વાત હાચી, તો ગઈ તો બધા નાઈ જશે આર્યો.
જઈને ઊંઘી જઈ. ચાલો.
આ બ્લુ કલરની હોટલ દેખાય ને અમારી, અને અમે બીજોની હોટલમાં આવીને ખાવા બેઠા છીએ. નહીં કિંજલ?
ચાલો.
તો કઈ નાસ્તો તો આવી ગયો. આ છે પનીર ચીલી અને મોમોઝ. કેટલા ભાવ તે મને પૂછ્યું એને. સામે કિંજલ. તો કઈ અમે તો જમી બમીને અમે હોટલમાં આવી ગયા છીએ પાછા રૂફટોપ ઉપર, અને કિંજલ બી આવી ગઈ છે. કેટલું નીચું લાગે. અય, શું કરો?
ऐसे ऐसे करके ऐसे करके ऐसे तरह।
તો ગાઈઝ, અમે સામે બેઠા બેઠા અહીંયાથી બેઠા બેઠા જોઈ રહ્યા છીએ અને આ જે ગઈ રહ્યા છે ને ભાઈ, ત્યાં જમીન આવ્યા અમે. શું કહેવું કિંજલ?
હા.
ત્યાં જમીન આવ્યા ગાઈઝ અમે. તો ચલો ગાઈઝ, અમારા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. કિંજલ તો બેઠા છે અહીંયા ખુરશીમાં ટોપી બોપી પહેરીને. જે રૂમમાં ઠંડી હોય હું
ઠંડુ લાગે કે આપણા બાજુમાં પેલું તળાવ હતી.
બાજુમાં તળાવ હતી. તળાવમાં હજી પબ્લિક બેઠી છે. જઈ કે એ પબ્લિક તો બેસી રહી હે. તો ચલો ગાઈઝ, અમારા વિડીયોને કરીએ છીએ and. Kinjal, good night.
Good night, જય માતાજી.
તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.